तुम्हारा घर कहाँ दिख रहा है? तुम्हारा घर नहीं दिख रहा है। वहाँ का घर कहाँ दिख रहा है?
અરે વહાં કા ઘર નહીં હે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. તો મિત્રો લાડ બધા છે, ગીણા ખૂટે એમ નથી. આપણા નથી, નકર તમને કદાચ આપણા સમજીને ન લે.
કોઈ ફ્રીમાં નો આપો તમે.
હા, એ ભાઈ ઘરના હાટો થોડુંક વધારે ભાડું હોય બીજું. હે મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા દિવસ નંબર 6 અને આપણી સાયકલ યાત્રામાં. મિત્રો, હું ભાવિક સુરત થી પ્રયાગરાજ મહાકુંભની સાયકલ યાત્રા કરું છું. મિત્રો, 1300 કિલોમીટર આસપાસનું આપણું આ સફર છે. અને મિત્રો, ગઈકાલે આ બમલેરી ઢાબા છે, અહીંયા રોકાતા હતા. તો આ આપણી સાયકલ છે, અહીં પાછળ આપણે સુતા હતા બારી પાસે. રોહીતભાઈ એની સાયકલ રેડી કરી દીધી છે. ચાલો હવે આપણે આપણી સાયકલ,
ભાઈ નું બાકી ભાઈ કે ટેમ્પલેટ ઉતારવું કેવું, ટાઈમ લેપ ઉતારવું.
હા
ઉતારો થઈ ગયું.
હા, એમાં પાછી રીલ્સ મૂકવાની હતી, પેન્ડિંગમાં હતી, એટલે એ મૂકી દીધી છે. તો કાંઈ નહીં મિત્રો, બ્લોગ ને કન્ટિન્યુ જોતા રહેજો. આપણે અહીંથી આગળ વધીએ, શું શું મુશ્કેલી આવે છે, શું શું નહીં, તે તમને બધી આ બ્લોગમાં ખબર પડશે. તો ચાલો મિત્રો, વધીએ આગળ. હર હર મહાદેવ. બેગ પેક થઈ ગયું છે અને હવે જઈએ છીએ આપણે બહાર. જો કે રોડ પર થોડાક જ અંદર હતા એટલે કઈ વાંધો નતો. ચાલો હું તમને ઢાબો પણ બતાવું કે ગઈકાલે ક્યાં જમ્યા હતા. જો મિત્રો, અહીંયા આપણે રાત્રે ખાધું હતું, બમલહેરી ઢાબા છે. તો મિત્રો, તમે અહીંયા ક્યારેક આવો તો આ વિડીયો બતાવીને ભાઈને આપણી યાદી આપજો. ચાલો હવે નીકળીએ આગળ. જવું તો પડશે, જો કે ન જવું હોય તોય તે ત્યાં જવાનું છે, આપણે સ્નાન કરવાનું છે. ચાલો જઈએ આગળ. તો કે મજા આવે છે એટલે કઈ વાંધો નથી. જો કે અયોધ્યા વખતે લાગતું હતું એવું કે આમાં કોઈને ઊંઘ આવે ને એવું, આ વખતે બહુ નથી થતું એટલે વાંધો નથી આવતો. તો કે હવે તો પ્રેક્ટિસ પડી જાય. કઈ નહીં, સારું, ચાલો જઈએ આગળ. હર હર મહાદેવ. સફરની મજા અમે તો માણીએ છીએ, તમે પણ માણતા રહેજો. જો મિત્રો, ચા લઈ લીધી છે, રોહીતભાઈ ચા લઈ લીધી છે. આમાં છે ને પૂરી છે ઘરેથી મમ્મી આપેલી, અને જે કાલે ચક્કરપારા આપ્યા હતા ઈ છે, ખાખરા છે કાલે આવેલા. તો કાંઈ નહીં, હવે ખાઈ લઈએ અને પછી વધીએ આગળ. જો મિત્રો, આ છે ને કેટલા બધા ઊંટ છે. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. તો મિત્રો લાડ બધા છે, ગીણા ખૂટે એમ નથી.
જે કોઈને ઊંટની જરૂર હોય ને અહીંયાથી લઈ જાય. હું કેવું રોહીતભાઈ?
જોઈએ એટલા.
હા, જોઈએ એટલા. હવે આપણે છે ને, હા હા, તો ભાડું તો લેવાનું જ હોય ને કાયદેસર.
ભાડું આપીને હો પણ હા, ભાડું આપીને.
તો કે આપણા નથી, નકર તમને કદાચ આપણા સમજીને ન લે.
તોય ફ્રીમાં નો આપો તમે.
હા, એ ભાઈ ઘરના હાટો થોડુંક વધારે ભાડું હોય, વીઆઈપી ગેસ્ટ રહ્યા ને.
હાલો મિત્ર, જાય આગળ.
હાલો હાલો મિત્રો, ઇન્દોરમાં ઘડી ગયા છીએ ભૂલથી. જો ટ્રાફિક તો આગળ જોવો, ભૂકા કાઢ નાખે એવી ટ્રાફિક છે. હવે અહીંથી નીકળવું પડશે 12 વાગ્યા પહેલા. ચાલો, ભૂલથી હવે ગયું છે પણ પરસેવો વળી જાય. જોઈ છે હવે જે થાય. ચાલો, સુરતમાં જેવી બીઆરટીએસ છે ને એવી ઇન્દોરમાં છે. હા, જો કે હજી બનતી હોય એવું લાગે છે, જે હોય મતલબમાં છે ઈ ખરા છે. દેવાસ સિટી અને આ જાય છે બાયપાસ. તો આપણે બાયપાસ જવાનું છે, તો અહીંયાથી આગળ વધશું. મિત્રો, વિદિશા બાયપાસ રોડ પર હતા અને હવે જઈએ છીએ આગળ. હતાની છીએ તે, કારણ કે હજી રોડ પૂરો નથી થયો. વિદિશા સાઈડ પર છે અને આપણે જઈએ છીએ બાયપાસ. ચલો આગળ જઈએ. છે ને ભોપાલ તરફ એક ટર્ન આવ્યો હતો, ટર્ન વળી ગયા છીએ અને આપણને આ ભાઈ મળી ગયા છે. ભાઈ, તમારું નામ?
मेरा नाम लक्ष्मण सिंह।
લક્ષ્મણસિંહ ભાઈ નું નામ છે. જો ચા પીવરાવે છે.
सिंह सोनकच्छ से बिसागढ़ी।
હા એ ભાઈ, આવા નવા લોકો મળતા રહે તો થોડીક વધારે મજા આવે. જોકે એમપી માં હજી સુધી કઈ વાંધો નથી આવ્યો. જોકે પેલા અયોધ્યા ગયા હતા ત્યારે કઈ વાંધો નહોતો આવ્યો. અને thank you ભાઈ.
Thank you.
Har Har Mahadev. મિત્રો, પેટ્રોલ પંપે તો પેલા વાત કરી, ના પાડી. સામે એક બીજું પેટ્રોલ પંપ હતું, ત્યાંથી એને કીધું કે સામે સાઈડ અમારી રૂમ છે. તો ત્યાં હવે રૂમમાં અત્યારે આવી ગયા છીએ. આ પ્રકાર કંઈક રૂમ છે. રોહીતભાઈ પોતપોતાનું એડિટ, પોતપોતાનું એટલે એનું જ એડિટ કરે છે, એટલે એનું વિડીયો એડિટ કરે છે. આપણે પણ વિડીયો એડિટ કરી લઈએ. પછી અડધો જ થાય ને હજી તો અત્યારે આખા દિવસ તો અત્યાર સુધી થાય આ એક ક્લિપ સુધી. પછી પાછો હજી ખાવા જાઉં, ભૂખાઈ હું નહીં જોતા રહીજો હજી. તો મિત્રો, ગાંઠિયાનું શાક છે, રોટલી છે, પાણી છે અને આમાં મીઠું છે.
કાંઈ નહીં મિત્રો, હવે જમી લઈએ.
मेरे
કાકી જોડે હતો, બહુ પ્રેમ હતો કાકાનો.
કેમ એડિટ કરે છે બોલો?
कौन है?
રેડી ને? હા, કેમેરા આડો હાથ આવે છે કે?
हाँ, ये तुम्हारा घर है, नहीं तो यहाँ क्या दिखा रहा है? तुम्हारा कहाँ दिखा रहा है?
મેરા હે ના?
हैं?
मैं दिख रहा हूँ ना?
आप दिख रहे हो।
हाँ।
यहाँ दिख रहा है।
हाँ।
तुम्हारा घर कहाँ दिख रहा है? तुम्हारा घर नहीं दिख रहा है, वहाँ का घर कहाँ दिख रहा है?
અરે વહાં કા ઘર નહીં હે.
वहां का घर कहाँ है?
કઈ
दोस्तों, दोस्तों, क्या आपको वहां का घर दिख रहा है? भाई भाई का सूरत वाला घर दिख रहा है।
કઈ નહીં, કાંઈ થાય થાય ખબર ન હોય તો કે ટેકનોલોજીની વધારે ખબર ન હોય ને એને શું હતું.
જો સાચું કહું તો જે અહીંયા અમારા જે દાદા છે ને, સ્વભાવ બહુ સારો છે રિયલી, બહુ સારો સ્વભાવ છે, બહુ સારા છે.
હા, કઈ નહીં, ખાઈ લીધું છે. રોહીતભાઈ એડિટ કરે છે, આપણે બાકી છે, આપણે કરી નાખીએ અને હવે મળીશું આવતીકાલે સાતમા દિવસમાં અને સવારે પાછા ઊભા થઈને સાયકલ ચલાવવા મળશું. તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ચેનલને કરવાનું ભૂલતા નહીં, જેથી આપણે આવવા અને આવા મજા આવે એવા બ્લોગ તમને પહેલા મળે અને સાયકલ યાત્રામાં શું શું મુશ્કેલી આવે છે તે પણ તમને ખબર પડે. ચાલો મિત્રો, મળીએ આવતીકાલે. જય શ્રી રામ, હર હર મહાદેવ.